ઝાલોદ જય દશામાઁ વિદ્યામંદિર ખાતે રમત ઉત્સવનું આયોજન કરાયું. આ તારીખ 20/12/2025 શનિવારના રોજ બપોર 3 કલાક સુધીમાં ઝાલોદ તાલુકામાં આવેલી જય દશામાઁ વિદ્યામંદિર દર વર્ષની જેમ પરંપરાગત રીતે આ વર્ષે પણ રમત ઉત્સવનું આયોજન કરાયું હતું. વાર્ષિક રમોત્સવ 2025-26નું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. રમત ઉત્સવના દિવસે ધોરણ 1થી 8ના સુધીના તમામ વિદ્યાર્થીઓ જેઓ કે વહેલી સવારથી શાળામાં હાજર રહ્યા હતા અને રમતના મેદાનમાં શિસ્તબદ્ધ રીતે ગોઠવાયા હતા. સમૂહ પ્રાર્થના દ્વારા કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ બાળકોના જે પીટી શિક્ષક છે તેઓ દ્વારા રમત ઉત્સવના આયોજક મછાર રીતેશકુમાર રમોત્સવના કાર્યક્રમની રૂપરેખા રજૂ કરી હતી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શાળાના પ્રમુખ મુકેશ ડામોર ઉપસ્થિત રહ્યા હતા. બાળકોના ઉત્સાહ અને રમત ભાવના વધે તે માટે તેમજ પ્રેરણા શબ્દો સાથે રમત ઉત્સવ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. રમત ઉત્સવ દરમિયાન વિવિધ રમતો માટે શિક્ષકોને ગ્રુપ મુજબ જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારબાદ અલગ અલગ મેદાનો પર પિકઅપ એન્ડ બોલ ડ્રોપ, દોડ કૂદ, કોથળા દોડ, બલૂન રેસ, ફોગ જમ્પ, પતંગ ચાલ, સંગીત ખુરશી, બોટલ રમત, સોય દોરો તથા લીંબુ મરચાં જેવી રસપ્રદ અને મનોરંજક રમતો યોજાઈ હતી. ધોરણ 1થી 8ના તમામ વિદ્યાર્થીઓને ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથેની વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. રમતમાં વિજેતા બનેલા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને સમગ્ર રમત ઉત્સવ દરમિયાન શાળામાં ઉત્સાહપૂર્ણ માહોલ છવાયો હતો. વિદ્યાર્થીઓ માટે પણ રમત ઉત્સવ યાદગાર બની હતી.